જય માતાજી મિત્રો, હું છું સિંગર અલ્પેશ ચાલોટિયા. મિત્રો, મેં આજે દેશભક્તિની શાયરી લખી છે, જે શાયરી હું તમારી સાથે શેર કરવા માંગુ છું. તો ચાલો શરૂઆત કરીએ. આ વીરોની ભૂમિ છે તેની આ ઓળખ લખો, આ વીરોની ભૂમિ છે તેની આ ઓળખ લખો, અને જો જરૂર પડે તો આ દેશ માટે તમારું જીવન લખો, અને જો જરૂર પડે તો આ દેશ માટે તમારું જીવન લખો. જો કોઈ તમને પૂછે તમારા પ્રેમ વિશે, જો કોઈ તમને પૂછે તમારા પ્રેમ વિશે, તો હિન્દુસ્તાન લખો તમારા લોહીથી, હિન્દુસ્તાન લખો તમારા લોહીથી. દુનિયાને ના પૂછો આપણી કહાની શું છે, દુનિયાને ના પૂછો આપણી કહાની શું છે, આપણી ઓળખ એ છે કે આપણે હિન્દુસ્તાની છીએ, આપણી ઓળખ એ છે કે આપણે હિન્દુસ્તાની છીએ. મિત્રો, શાયરી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.